નર્મદાના આમોદમાં તસ્કરો બેફામ બન્યા હોવાની વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આમોદ તાલુકાના આછોદ ગામમાં ધોળા દિવસે કારનો કાચ તોડી તસ્કરો 2,91,000ની રોકડ ભરેલી થેલી લઈને ફરાર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, વેપારી પટેલ મોહમ્મદ ઇસ્માઇલ આમોદની બેંકમાંથી રોકડ રકમ ઉપાડી આછોદ ગામે સામાજિક પ્રસંગમાં આવ્યા હતા. વેપારી માત્ર 15થી 20 મિનિટ માટે કાર છોડીને ગયા, તે દરમિયાન તસ્કરોએ તકનો લાભ લઈ કારનો કાચ તોડી રોકડ ચોરી લીધી હતી. શંકા છે કે તસ્કરો બેંકથી જ વેપારીની રેકી કરી રહ્યા હતા. ધોળા દિવસે બનેલી આ લૂંટની ઘટનાએ પોલીસ પેટ્રોલિંગના દાવાઓ પર સવાલો ઊભા કર્યા છે. ઘટનાની જાણ થતાં આમોદ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે, જ્યારે આ ઘટનાને લઈને વેપારી વર્ગમાં ભય અને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હું પટેલ મોહમ્મદ ઇસ્માઇલ, આછોદ ગામના રહેવાસી. આજે અત્યારે 11:30 વાગ્યાના સમયે અમારા ભાઈ ઇરફાને અમારા એકાઉન્ટમાંથી લગભગ 2,91,850 જેટલી રકમ ઉપાડી અને આમોદથી ઉપાડીને મને આછોદથી સાથે લઈને અહીંયા મહેમાનીમાં જમવા આવ્યા. તો અહીંયા ગાડીમાં આવીને ગાડી પાર્ક કરીને અમે પૈસા અંદર હતા અને જમવા ગયા, તો લગભગ 25 એક મિનિટની અંદર અંદર કોઈ પણ લૂંટારાયા કાચ તોડીને અમારા પૈસા કાઢી ગયા અને તે લોકો નીકળી ગયેલા છે. હવે આમોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને એ લોકો મહેનત કરી રહેલા છે, સીસીટીવી ચેક કરી રહેલા છે અને તપાસ ચાલુ છે. જોઈએ છે કોણ છે.
કેતન મહેતા, Drashtikon News, ભરૂચ.